Shree Raj Saree આજ મસ્ત આર્ટિકલ લઈને આવ્યા છે. પ્યોર કાંજીવરમમાં આપણે ડબલ શેડેડમાં મસ્ત કાંજીવરમ લુક વાઇઝ અને પલ્લુ એકદમ ડિફરન્ટ હોય ને એવી કાંજીવરમ ડબલ શેડમાં આપણે લાવ્યા છે. જે બહેનોને ગમતી હોય સ્ક્રીનશોટ પાડવાનું ભૂલતા નહીં. કલર કોમ્બિનેશન તો બહુ મસ્ત છે, ડબલ શેડના કલરમાં છે અને પ્યોર કાંજીવરમ છે. તો બહેનો ચાલો આપણે જોઈએ. કલર કોમ્બિનેશન તો ખૂબ મસ્ત છે, તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર મેં તમને આપેલા છે. એક આપણે કલર ખોલશું, જો તમે બહુ મસ્ત રાણી કલરનો પીસ અને ઓફ વ્હાઇટ ગ્રીન ક્રીમ કલરનો પીસ બહુ મસ્ત લાગે છે. અને વણાકની વાત કરીએ તો એકદમ મસ્ત ગોલ્ડન વરકનું વણાકવાળું કામ બહુ મસ્ત આપેલું છે આમાં. તમને મેં કીધું હતું ને પલ્લુ, પલ્લુ બહુ મસ્ત છે, જોઈ શકો છો તમે. જુઓ તમે, એકદમ યુનિક વણાકવાળો પલ્લુ છે, પ્યોર કાંજીવરમમાં યુનિક પલ્લુ. અને એનો કલર તો જો કેટલો મસ્ત છે, રાણી કલરમાં ઓફ વ્હાઇટ ક્રીમ કલરમાં એકદમ યુનિક કલર કોમ્બિનેશન ને બોર્ડર સાથે કેટલો મસ્ત લુક આવે છે સાડીનો, જે પહેરતા યુનિક લાગે મસ્ત. અને શોર્ટ પલ્લુની વસ્તુ છે, બહુ સરસ કોન્સેપ્ટ છે સાડીનો. પ્યોર કાંજીવરમમાં સરસ સાડીનો કોન્સેપ્ટ લાવ્યા છે બહેનો. તો ગમતી હોય તો સ્ક્રીનશોટ પાડવાનું ભૂલતા નહીં. સ્ક્રીન ઉપર નંબર આપેલો છે. આપણે આખી સાડી જોઈશું. કલર કોમ્બિનેશન ખૂબ સરસ છે, કલર શેડિંગ કલર અંદર છે, જે બધા કલર આપણે આવી જાય, જે આપણે પહેરી હોય ને તો બી ડિફરન્ટ લાગે ને એ ટાઈપનો આખો પલ્લુ અલગ આપેલો છે. અને બોર્ડરની વાત કરીએ તો બોર્ડર આપણે આખી ગોલ્ડન અને રાણી કલરમાં બેસાડેલી છે, જે પલ્લુ કરતાં એકદમ ડિફરન્ટ આપેલી છે, એટલે સાડીનો લુક જ અલગ લાગે. અને વચ્ચેનો કલર મસ્ત છે, ગોલ્ડન વણાકના આપણે અંદર કામ કરેલું છે. આપણે જોઈ શકીએ આખો પીસ કેટલો સરસ છે. આ છે આપણે પલ્લુ અને બોર્ડર, અને બધું અંદર વણાકવાળું કામ છે, કોઈ ઉપર ચડવું કામ નહીં આવે. તમે જો પ્યોર કાંજીવરમની સાડી છે, એકદમ બે સાઈડ સરખી સાડી આવશે. તમે જોયું, એકદમ મસ્ત વણાકવાળી સાડી છે. અને એની ડિઝાઇન જો શાઇનિંગ કેટલું મસ્ત છે. અને ફેબ્રિકની વાત કરીએ તો એકદમ સોફ્ટ કપડું છે, જે આપણે પહેરવાની બહુ મજા આવે. તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ કપડું છે. આપણે આખી સાડી જોઈશું. કલર કોમ્બિનેશન ખૂબ સરસ લાગે છે, તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર. બહુ ફાઇન સાડીનો colour combination, design wise look અલગ મસ્ત છે. અને બ્લાઉઝ તો ડિફરન્ટ જ આપી દીધું છે. જુઓ તમે, જેવો આપણો પલ્લુ છે ને મલ્ટી શેડેડમાં, એવો જ આપણું બ્લાઉઝ મલ્ટી શેડેડમાં છે. તે બ્લાઉઝ અને પલ્લુ આખું સાડીનો કોન્સેપ્ટ એટલો મસ્ત લાગે કે આપણે સાડીનો બ્લાઉઝ બનાવશું ને તે આખી સાડીનો કોન્સેપ્ટ જ યુનિક લાગશે. તમે જોવો છો બહુ મસ્ત બ્લાઉઝ છે, બ્લાઉઝ એ બધું વણાકવાળું છે, મલ્ટી કલરમાં આવશે. એમાં પણ આપણે સ્લીવમાં આપણે પટ્ટો આવેલો છે, જે બનતા ખૂબ જ મસ્ત ડિફરન્ટ બ્લાઉઝ લાગશે. આખો સાડીનો લુક આ રીતનો રહેશે. તમે જોયું, એકદમ યુનિક વસ્તુ લાવ્યા છે બેનું. તો સ્ક્રીનશોટ પાડવાનું ભૂલતા નહીં. સ્ક્રીન ઉપર નંબર આપ્યા છે, તો બુક કરાવવાનું તો બિલકુલ નહીં ભૂલતા. કાંજીવરમમાં મલ્ટી પલ્લુનો કોન્સેપ્ટ એકદમ ડિફરન્ટ લાગે, એના માટે તમારા માટે સ્પેશિયલ લાવ્યા છે. જુઓ તમે, એના કલર એ બહુ ફાઇન છે.
કલર કોમ્બિનેશન બહુ સરસ છે. લાઇટ શેડમાં ને ડાર્ક શેડમાં કલર કોમ્બિનેશન ખૂબ સરસ આપેલા છે બધા. જે કલર તમને ગમતા હોય એનું સ્ક્રીનશોટ પાડવાનું ભૂલતા નહીં. પ્યોર કાંજીવરમમાં મલ્ટી શેડેડમાં પલ્લુ અને બ્લાઉઝનું તો યુનિક જ વસ્તુ આપી છે આ સાડીમાં આપણે, જે આપણે પહેરાતા બધા કરતાં ડિફરન્ટ લાગે. અને બધું ગોલ્ડન વણાકનું કામ છે અંદર આપણે શેડિંગ કલરમાં તમે જોઈ શકો છો. નીચે મેં બધા કલર આપેલા છે. આઠ કલરની રેન્જમાં આખો સાડીનો કોન્સેપ્ટ રહેવાનો છે. અને પ્યોર કાંજીવરમમાં એકદમ મસ્ત મલ્ટી કલર પલ્લુ અને મલ્ટી કલરના બ્લાઉઝ સાથે આખું વણાકમાં ગોલ્ડન વણાક સાથે આખી સાડીનો કોન્સેપ્ટ આપેલો છે. તો બેનું સ્ક્રીન ઉપર જો તમને બધા કલર આપેલા છે, જે કલર ગમતો હોય ને સ્ક્રીનશોટ પાડી અમારા વોટ્સઅપ નંબર પર મોકલીને તમે આની બધી તમને માહિતી મળી જશે. અને ઓર્ડર કરાવવો હોય તો સ્ક્રીન ઉપર નંબર આપેલો છે, તો જલ્દીથી જલ્દી ઓર્ડર કરાવો. અને આ રીતે અમારી શ્રીરાજની આઈડીને ફોલો કરો, લાઈક કરો અને શેર કરો.